સુરતમાં ફરી હની ટ્રેપની ઘટના સામે આવી હતી જેમાં શરીર સુખ બોલાવી ઉતારીલા એક જે મામલે પોલીસે ત્રણ મહિલા અને એક નકલી પોલીસની ધરપકડ કરી છે સુરતના કતારગામ વિસ્તારમાં હની ઘટના બની હતી લલિતા ચોકડી વિસ્તારમાં મોબાઈલના વેપારી સાથે કિસ્સો બન્યો હતો જેમાં વેપારીને શરીર સુખ માણવા બોલાવી ઉતારી બ્લેકમેલ કરવામાં આવ્યો હતો ત્રણ મહિલા અને એક નકલી પોલીસે ઘટનાને અંજામ આપ્યો વેપારીને એક પોઈન્ટ સિત્તેર લાખ પડાવી લીધા હતા જેને લઈ આખરે આ ટોળકીથી ઠગાયેલા વેપારીએ કતારગામ પોલીસ મથકે જઈ ફરિયાદ નોંધાવતા કતારગામ પોલીસે ગુનો નોંધી ત્રણ મહિલા અને એક નકલી પોલીસની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી